નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. સમાચારમાં આગળ નજર કરીશું, પણ પહેલા નજર કરી લઈએ અત્યારની મેજર હેડલાઇન્સ પર. નિફ્ટી ફરી છવ્વીસ હજારના સ્તરને પાર કરવામાં રહ્યો નિષ્ફળ. ઉપલા સ્તરોથી ઘટીને પચીસ હજાર નવસો પચાસની આસપાસ કારોબાર. આઈસીઆઈસીઆઈ બેંક, ભારતી એરટેલ, એલએન્ડટી અને ઓએનજીસીએ બનાવ્યું બજારમાં દબાણ. બેંક નિફ્ટીમાં મામૂલી ખરીદદારી, મિડ કેપ અને સ્મોલ કેપમાં આજે ઘટાડો. ત્રીજા ત્રિમાસિકમાં અનુમાનથી સારા રહ્યા એમએનએમના પરિણામ. નફો તેત્રીસ ટકા તો આવક છવ્વીસ ટકા વધી, ત્યારે માર્જિનમાં પણ સામાન્ય વધારો. તો બીજી તરફ અનુમાનથી સારા રહ્યા ડિવિઝ લેબના પરિણામ. નફામાં દબાણ, જોકે માર્જિનમાં આવ્યો વધારો. બજારને હવે અશોક લેલેન્ડ અને મેક્સ ફાઇનાન્શિયલના પરિણામની રાહ.
ઓએફએસ ખુલ્યા બાદ બીએચઈએલમાં છ ટકાનો ઘટાડો, વાયદાના ટોપ લૂઝરમાં સામેલ. તો કંપનીએ ભારત કોલ ગેસિફિકેશન અને કેમિકલ્સ સાથે બે હજાર આઠસો કરોડ રૂપિયાના ઓર્ડર માટે કર્યો કરાર. મજબૂત પરિણામો બાદ આઈશર મોટર્સ સાડા છ ટકા ઉછળીને નિફ્ટીમાં ટોપ ગેનર બન્યો, નવા શિખર પર પહોંચ્યો કાઉન્ટર. ત્રીજા ક્વાર્ટરમાં કંપનીનો નફો એકવીસ ટકા અને આવક ત્રેવીસ ટકા વધી. તો અન્ય ઓટો શેર્સમાં પણ તેજી, નિફ્ટી ઓટો ઇન્ડેક્સ બે ટકા વધ્યો. સારા પરિણામો બાદ અપોલો હોસ્પિટલમાં તેજી, શેર પાંચ ટકા વધીને નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. તો પરિણામ બાદ બ્રિટાનિયામાં પણ તેજી, તો ટોરન્ટ પાવર પરિણામ બાદ પાંચ ટકા ઘટ્યો. અને યુએસએ ટ્રેડ ડીલની ફેક્ટ શીટમાં કર્યા મોટા ફેરફાર. ફેરફાર કરાયેલી ફેક્ટ શીટમાં દાળનો સમાવેશ નહીં. અમેરિકી દાળનો સમાવેશ વેપાર કરારમાં નથી. અગાઉની કૃષિ પેદાશમાં અમેરિકી દાળની ખરીદીનો હતો સમાવેશ. અને ગુડ આફ્ટરનૂન. અને આજે માર્કેટ પર નજર કરો તો માર્કેટમાં આજે એકદમ રેન્જ બાઉન્ડ આપણે કારોબાર જોઈ રહ્યા છે. અત્યારના જો નજર કરશો તો તમને એકદમ ફ્લેટ ઝોનમાં જ માર્કેટ અત્યારના કારોબાર કરતો દેખાશે. સેન્સેક્સ પર નજર કરો, ચોર્યાસી હજાર બસો સાડત્રીસના લેવલ્સ અત્યારના છે, પાંત્રીસ પોઈન્ટના દબાણ સાથે, એટલે કે ફ્લેટ ઝોનમાં કામકાજ કરી રહ્યું છે. પચીસ હજાર નવસો પચાસના લેવલ્સ તમને દેખાશે નિફ્ટીમાં અને અહીંયા આપણે એક ફ્લેટ કારોબાર સાથે તમને કારોબાર જોવા મળશે. સાથે જ જો મિડકેપ પર નજર કરશો તો સાહીઠ હજાર સાતસો બારના લેવલની આસપાસ કામકાજ ચાલી રહ્યું છે. અહીંયા પણ એક ફ્લેટિશ ઝોનમાં કારોબાર અને પંદર બેઝિસ પોઈન્ટની તેજી સાથે બેંક નિફ્ટી કારોબાર કરી રહ્યું છે. સાહીઠ હજાર ત્રણસો વીસના સાતસો વીસના લેવલ્સ, અહીંયા એક પંચ્યાસીથી નેવું બેઝિસ પોઈન્ટની તેજી, નેવું પોઈન્ટની તમને તેજી દેખાશે. જો માર્કેટ બ્રેથ જોઈએ તો નેગેટિવ છે. એક હજાર છસો ચોસઠ કાઉન્ટરમાં અત્યારના વેચવાલી છે, બારસો ચોસઠ કાઉન્ટર એવા છે કે જ્યાં ખરીદી ચાલી રહી છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરશો તો બે ટકાના ઘટાડા સાથે અગિયાર પોઈન્ટ તેતાળીસના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું, જેએમ ફાઇનાન્શિયલ્સના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. આજે માર્કેટ એકદમ રેન્જ બાઉન્ડ છે, કઈ રીતના લાગે છે, કયા દિશામાં હવે આગળ વધી શકે છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને મારા નમસ્કાર. નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટીમાં આપણે પોસ્ટ યુએસ ટ્રેડ ડીલ પછી એક સારી એવી રેલી જોઈ હતી. એના પછી ત્રણ ચાર દિવસ માર્કેટે કન્સોલિડેટ કર્યું અને છેલ્લા બે ત્રણ દિવસથી આપણે સ્ટોક નિફ્ટીમાં એક ધારી રેલી જોઈ રહ્યા છે. છવ્વીસ હજારનો એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ છે. છેલ્લા બે દિવસથી ત્યાં માર્કેટ રેઝિસ્ટ કરી રહ્યું છે. એકવાર છવ્વીસ હજારની અગર પાર કરે છે Nifty on a closing basis, તો મને લાગે છે છવ્વીસ ત્રણસો, છવ્વીસ ત્રણસો પચાસ સુધીના લેવલ નિફ્ટીમાં આવી શકે છે. સપોર્ટ જે નિફ્ટીનો છે એ પચીસ હજાર આઠસો સિત્તેરનો ઇમિડિયેટ બેઝિસ પર સપોર્ટ છે અને મેજર સપોર્ટ છે એ પચીસ સાતસોનો છે.
ઓકે, તો પચીસ પચીસ સાતસોના સપોર્ટ સાથે નિફ્ટીમાં કામકાજ કરી શકીએ છીએ. Nifty bank?
સો નિફ્ટી બેંકની વાત કરીએ તો નિફ્ટી બેંકનું સ્ટ્રક્ચર રિલેટિવલી સ્ટ્રોંગર છે as compare to Nifty. Nifty બેંકે એક નવો ઓલ ટાઈમ હાઈ માર્યો હતો લાસ્ટ વીક, બટ નિફ્ટી એ કોઈ નવો ઓલ ટાઈમ હાઈ મારી નતો શક્યો. તો structure.
And uh, that continues to be a strong business at a fifty-one point nine percent market share. Farm domestic volume up twenty-two percent, exports up thirty-six percent, and with the operating leverage, margins up two hundred forty basis points. Uh, there are some actions on international that we will talk about, and, uh, with that, we've seen good market share, slightly lower at this point, um, as compared to previous year, but, uh, something that we made up in January. And, uh, revenue for farm machinery is up forty-five percent as well, as that business, uh, starts firing, uh, on all cylinders also. Mahindra Finance, uh, I spoke about the prior year reserve release, uh, and, uh, as we look at that, it's a ninety-seven percent jump year over year from an operating standpoint. Uh, but more than numbers here again, what we've looked at for this business is for the last three years, we focused on getting asset quality under control, which is under four and a half percent. It continues under four percent now for many quarters. Second, getting a very strong set of controls. And third, technology and data. As this business has delivered on all three very well, we are now pivoting to growth, as was discussed in the Mahindra Finance earnings call a couple of weeks ago. TechM continues to, uh, win deals across verticals, has expanded margin, is on track for the path that we promised through F twenty-seven. As we look at our growth gems, talked about logistics, uh, we're seeing very positive momentum in auto and e-commerce. Hospitality, we've had, uh, a foreign exchange, uh, impact with the euro being much stronger, and our business in Finland and the loans that it has had to be marked to market. And that takes away the profits effectively from our domestic business, which has done very well. As, uh, room inventory continues to grow, uh, number of members stays at a strong trajectory. We are bringing down the cost of acquisition for members as well. And, uh, the business has recently announced its transition to moving from just timeshare to moving into the entire leisure hospitality space. And, uh, you'll hear more about the performance of this business over the next few quarters as it transitions through that space. Real estate continues to be extremely strong, uh, both from the I C and residential standpoint. And, uh, this is, uh, something that you will continue to see for the next few quarters.
હમ જી, તો આપણે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના નંબર્સ આવતા જોયા અને એના માટે એક પ્રેસ કોન્ફરન્સ આવતા આપણે જોઈએ અને અનીશ શાહ જે સીઈઓ એમડી છે એની એને આપણે સાંભળ્યા એક નંબર્સ માટે એક્સપ્લેનેશન આપતા. એ સાથે જ અહીંયા એક બ્રેક પણ થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરી જોડાઈ રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. નીચે સવાલ આવ્યો છે, પહેલાં એને ટચ અપોન કરી લઈએ. નિલેશ સોનીનો, એમની પાસે એક લોટ છે નિફ્ટીનો, સત્તર ફેબ્રુઆરી માટેનો એમને કોલ લીધેલો છે છવ્વીસ હજારનો, એકસો આઠ રૂપિયામાં બની રહ્યા શકે છે? અહીંયા બની રહેવાય?
યા, ડેફિનેટલી બની રહેવાય. જે નિફ્ટીનું જે સ્ટ્રક્ચર છે વીક છે, સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ છવ્વીસ હજારનો છે, ત્યાં થોડું બજાર રેઝ કર્યું છે, તો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખી શકાય છે. પચીસ હજાર આઠસો સિત્તેરનો કેશમાં સ્ટોપ લોસ રાખી દે. અગર પચીસ હજાર આઠસો સિત્તેરની નીચે જાય તો પછી પોઝિશન સ્ક્વેર ઓફ કરી નાખો.
ઓકે, તો હમણાં તો બની રહી શકાય છે. આપણે લેવલ્સ પર તમારે ધ્યાન તમે રાખજો. સાથે નેક્સ્ટ સવાલ જે આવ્યો છે ઇમ્તિયાઝ મેમન અમદાવાદથી I think આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા, મારો સવાલ છે સિપ્લા અને સિપ્લામાં મેં તેરસો ચાલીસના સો નંગ બાય કર્યા છે અને ડીવીસ લેબમાં મેં છ હજાર ત્રણસોમાં છ હજાર ત્રણસો સિત્તેરમાં પચાસ નંગ બાય કર્યા છે, તો હવે એમાં શું કરવાનું છે?
કેટલો વખત તમે હોલ્ડ કરશો?
શોર્ટ ટર્મ માટે.
ઓકે, એમએનએમ અને સિપ્લા શોર્ટ ટર્મ માટે ટાર્ગેટ શું જોઈ રહ્યા છો તમે?
જો સિપ્લાની વાત કરીએ તો થર્ટીન એટી, થર્ટીન નાઇન્ટીની આજુબાજુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી આ સ્ટોક એની નીચે ટ્રેડ કરે છે, ઓવરઓલ સ્ટ્રક્ચર વીક છે. મેજર સપોર્ટ બારસો એંસીની આજુબાજુ છે, તો થર્ટીન એટી, થર્ટીન એટી ફાઈવની ઉપર જ્યાં સુધી સ્ટોક જતો નથી, મને કોઈ મેજર રેલી લાગતી નથી સ્ટોકમાં. અને મહેન્દ્ર એન્ડ મહિન્દ્રાની વાત કરીએ તો મહેન્દ્ર એન્ડ મહિન્દ્રાનું ચાર્ટ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે. આમાં આપણે ફોર ટ્રેડિંગ પર્પસ ત્રણ હજાર પાંચસો પિચોતેરના સ્ટોપલોસથી હોલ્ડ કરી શકાય છે. ઉપરમાં જે રેઝિસ્ટન્સ છે એ છે thirty eight hundred to thirty eight forty on the higher side.
Okay, તો ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો ચાળીસના આપણે લેવલ્સ માટે ત્રણ હજાર પાંચસો પંચોતેરના સ્ટોપ લોસ સાથે તમે એમએનએમમાં ધ્યાન રાખી શકો છો. અને જો સિપ્લાની વાત કરીએ તો આપણે એક હજાર ત્રણસો પંચ્યાસીના લેવલ્સ અહીંયા જોઈ રહ્યા છે, તો એના માટે અહીંયા કામકાજ આપણે કરી શકીએ છીએ. તો જો તમારી પાસે હમણાં છે તો હોલ્ડ કરજો, તમને એક ગેઇન થશે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર નજર કરો તો આજે એક બીજો જે કાઉન્ટર છે જેમાં સારી એવી આપણે બાઇંગ ઇન્ટરેસ્ટ જોઈ રહ્યા છે, એ છે કેન્સ ટેકનોલોજી. નિયરલી પોણા પાંચ ટકાની તેજી આપણે અહીંયા જોઈ રહ્યા છે. ગમે ખરીદી માટે?
તો કેન્સ ટેકનોલોજીમાં સારું એવું કન્સોલિડેશન થઈ ગયું છે અને સ્ટોકે આજના સેશનમાં સ્ટ્રેન્થ બતાવી છે. તો my I think towards the end અગર આ સ્ટોક એક એકતાલીસો ત્રીસની ઉપર બંધ આપે તો ડેફિનેટલી ખરીદી કરી શકાય. ટાઈમિંગ મારા હિસાબથી થોડું બ્રેકઆઉટ માટે વેટ કરવું જોઈએ. Today's closing will be very important. અગર ચાર હજાર એકસો ત્રીસની ઉપર બંધ આપે તો ચાર હજારના સ્ટોપ લોસથી ખરીદી કરી શકાય સ્ટોકમાં.
તો કન્ડિશનલ ચાર હજાર એકસો ત્રીસની આસપાસ આજે જો Closing આપે છે એની ઉપર, તો પછી આપણે અહીંયા ખરીદી કરીશું. ચાર હજારના સ્ટોપ લોસ સાથે કામકાજ અહીંયા કરી શકાય છે. કયા ટાર્ગેટ્સ માટે કામકાજ કરી શકાશે?
તો ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ મને લાગે છે forty three hundred forty three ટ્વેન્ટીનો રહેશે અને અગર એ સરપાસ થશે તો ફોર્ટી ફાઈવ હંડ્રેડ સુધીના બી ટાર્ગેટ સ્ટોકમાં આવી શકે.
હમ તો ફર્સ્ટ ટાર્ગેટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો વીસ એ લેવલ સરપાસ કરે છે તો ચાર હજાર પાંચસોના લેવલ્સ માટે આપણે કેન્સ ટેકનોલોજીમાં નજર રાખી શકીએ છીએ, પણ કન્ડિશનલ બાઇંગ ફાઇવ હજાર ચાર હજાર એકસો ત્રીસની ઉપર અહીંયા આપણે ખરીદી કરીશું. બીજું એક આપણે કાઉન્ટર પર આજે નજર કરો જ્યાં મેસિવ ઇન્ટરેસ્ટ છે અને એ છે ભારત ફોર્જ. પોણા ચાર ટકાની મજબૂતી ગમે?
આ ભારત ફોર્જનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે, હાયર ટોપ હાયર બોટમના ફોર્મેશન છે. મારા હિસાબથી આ સ્ટોકમાં કોઈ માઇનર ડિપ આવે તો ડેફિનેટલી ખરીદી કરી શકાય. ઉપરમાં જે ટાર્ગેટ બેસી રહ્યા છે એ છે અઢારસોથી લઈને અઢારસો પાંચ સુધીના, તો બાય ઓન ડિપ્સની રણનીતિ રાખી શકાય ભારત ફોર્જમાં.
તો બાય ડીપની રણનીતિથી અહીંયા કામકાજ કરીશું. અઢારસોના લેવલ્સ માટે ભારત ફોર્જ આપણે નજર રાખી શકીએ છીએ. સાથે આજે બીજો જે કાઉન્ટર જે છે, અગેન જે આજે આપણે નજર રાખી રહ્યા છીએ જેવું કે આ કાઉન્ટર પર, એ છે એસબીઆઈ અને બીજો છે ફેડરલ બેંક. બંને કાઉન્ટર પર આપનો વ્યૂ?
એસબીઆઈનું કાઉન્ટ ચાર્ટ સ્ટ્રક્ચર એકદમ સ્ટ્રોંગેસ્ટ છે. સ્ટોક કન્ટિન્યુઅસલી આઉટપરફોર્મ કરી રહ્યો છે. આજના દિવસમાં બી સ્ટોકમાં સારી એવી રેલી થઈ ગઈ છે. કરંટ લેવલ પર બાય કરવાની સલાહ નથી because risk reward is not favourable, but eleven ફોર્ટીના stop લોસથી hold કરી શકાય છે સ્ટોકને for a target of twelve twenty five to twelve forty five on the higher side. અને ફેડરલ બેંકની વાત કરીએ તો ફેડરલ બેંકનું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે એ બી સ્ટ્રોંગ છે. આજે એક bullish engulfing candlestick pattern form કરી છે, તો ઇમિડિયેટ બેસિસ પર two ninety eight three hundred સુધીના ટાર્ગેટ આપણે જોઈ શકશું. ત્રણસોનું એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ છે, તો મારા હિસાબથી ત્યાં એકવાર પ્રોફિટ બુકિંગ કરી લેવું જોઈએ સ્ટોકમાં.
ફેડરલ બેંકમાં બસો અઠ્ઠાણુંથી ત્રણસોના લેવલ માટે આપણે ઊભા રહીશું, પણ ત્યાં પ્રોફિટ બુકિંગ કરીશું જો તમારો શોર્ટ ટર્મ આઉટલુક છે. એસબીઆઈમાં હવે ઓવર સોલ્ડ ટેરિટરીમાં છે, એટલે હમણાં નવી ખરીદી નહીં કરીએ આપણે. એક હજાર એકસો ચાળીસના સ્ટોપ લોસથી અહીંયા ઊભા જરૂર રહી શકીએ છીએ જેની પાસે છે એની પાસે, અને બારસો પિસ્તાળીસના ટાર્ગેટ માટે અહીંયા આપણે એસબીઆઈમાં વેઇટ કરી શકીએ છીએ. પણ સાથે જ બ્રેકનો એક સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો જોડાઈ ગયા છે હર્ષા પટેલ ભાવનગરથી. જી મેમ, સવાલ પૂછો આપનો.
હાજી, મારી પાસે ગોદરેજ એગ્રોવેટના સાતસો સાત પોઈન્ટ ચાલીસના ભાવના નવસો ત્રેસઠ શેર છે અને સેજલ ગ્લાસ લિમિટેડના નવસો બેતાલીસના ભાવના ત્રણસો સાત શેર છે. તો આ ભાવે બીજા એડ કરી શકાય કે કેમ, અને શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ ટાર્ગેટ જાણવા છે.
ઓકે, ગોદરેજ એગ્રોવેટ નવસો ત્રેસઠ કાઉન્ટર, સાતસો સાત રૂપિયાની ખરીદી. તેજસભાઈ, શોર્ટ અને લોંગ ટર્મ માટે ક્યાં તમે ઊભા રહેશો આ કાઉન્ટરમાં?
ગોદરેજ એગ્રોવેટની વાત કરીએ તો આ સ્ટોકમાં સારી એવી સ્ટ્રેન્થ બતાવી છે છેલ્લા ત્રણ ચાર અઠવાડિયાથી. સ્ટોકે છે એક માઇનર બ્રેકઆઉટ આપ્યું છે, તો સિક્સ સોરી ફાઈવ ફિફ્ટી ફાઈવના સ્ટોપ લોસથી આ સ્ટોકમાં હોલ્ડ કહી શકાય. ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ છે સિક્સ ટ્વેન્ટીનો અને એના ઉપર next target is seven six fifty. તો સિક્સ ફિફ્ટીની આજુબાજુ ફરીથી એકવાર સ્ટોકમાં રિવ્યુ લેવું પડશે, બટ ઇમિડિયેટ બેસિસ પર છસો વીસ અને છસો પચાસના ટાર્ગેટ બેસી રહ્યા છે with a stop loss below five fifty five.
Okay, તો હા, છ હમણાં તમે ઊભા રહેજો. ફાઇવ ફિફ્ટી ફાઇવનો આપણે સ્ટોપ લોસ સાથે અહીંયા કામકાજ કરીશું. છસો પચાસની આસપાસ પછી એક ફરીથી રિવ્યૂ કરવું પડશે અને પછી આપણે આગળની એક સ્ટ્રેટેજી ડિસાઇડ કરી શકીએ છીએ. તો હમણાં માટે અહીંયા હોલ્ડ કરવાની તમને સલાહ છે. જે બીજો તમે કાઉન્ટર પૂછ્યો છે એ અમે નથી લેતા, એટલે એમાં તમને અમે હેલ્પ નહીં કરી શકીએ. સાથે જ નજર કરો તમારા સ્ક્રીન પર, અશોક લેલેન્ડના નંબર્સ આવતા આપણે જોઈ રહ્યા છે. નફો સાતસો છન્નું કરોડ પર આવતો દેખાઈ રહ્યો છે. નવસો ચોસઠ કરોડનો અંદાજ હતો, એટલે નફામાં જે અનુમાન કરતાં એક ઓછો આપણે નફો આવતા જોઈ રહ્યા છે. રેવન્યુ અગિયાર હજાર પાંચસો ચોત્રીસ કરોડ પર આવતી દેખાઈ રહી છે, અગિયાર હજાર બસો નેવુંનો અંદાજ હતો, એટલે રેવન્યુમાં એસ્ટિમેટ્સ કરતાં વધારે આપણને નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે ઇન્કમ પર સે. સાથે જો બીજા નંબર્સ પર આપણે જો નજર કરો તો અહીંયા પણ એક લેબર કોડની ઇમ્પેક્ટ છે ત્રણસો આઠ કરોડ રૂપિયાની, એટલે એ અહીંયાથી એક નેગેટિવ ઇમ્પેક્ટ પડતી દેખાઈ રહી છે. માર્જિન તેર પોઈન્ટ ત્રણ ટકા પર છે વર્સેસ બાર પોઈન્ટ આઠ ટકા પર, એટલે માર્જિનમાં પણ એક સુધારો જોયો છે. એબિટામાં પણ આપણે સત્યાવીસ ટકાનો વધારો જોઈ રહ્યા છીએ. રેવન્યુમાં ઓફકોર્સ એક એકવીસ પોઈન્ટ સાત ટકાનો વધારો જોઈ રહ્યા છે. યર ઓન યર બેઝિસ પર આપણે જો જોઈએ તો નેટ પ્રોફિટ પણ આપણને એક ચાર એક ટકાનો વધતો દેખાઈ રહ્યો છે. કઈ રીતના જોવાનું? અશોક લેલેન્ડ કાઉન્ટર પર નજર કરો તો એક નેગેટિવ ઇફેક્ટ દેખાશે એક સવા ટકાથી ઉપરની. તેજસભાઈ, અશોક લેલેન્ડ?
અશોક લેલેન્ડની વાત કરીએ તો સ્ટોક એક આઉટ પરફોર્મર રહ્યો છે અને ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈની આજુબાજુ ટ્રેડ કરે છે. મારા હિસાબથી આ સ્ટોકમાં પ્રોફિટ બુક કરી લેવું જોઈએ ફિફ્ટી પર્સન્ટ અને રિમેનિંગ પોઝિશન માટે વન નાઇન્ટી ફાઈવનો ટ્રેલિંગ સ્ટોપલોસ રાખવો જોઈએ.
હમ ઓકે, તો અહીંયા એક પ્રોફિટ બુક કરવાનું વિચારી જવું જોઈએ, તક જોવી જોઈએ. એકસો પંચાણુંના ટ્રેલિંગ સ્ટોપલોસ સાથે તમે અમારી તમારી પાસે છે તો તમે અહીંયા ઊભા રહી શકો છો. એ સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. તેજસભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો પ્રીતિબેન, જે બી stocks અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ આ બધા stocks અને સ્ટ્રેટેજી અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. ફરી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.